નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે TKMGUJRATI update ની અંદર. અને મિત્રો, આજે આપણે જણાવી રહ્યા છીએ કે Nepal ની અંદર મિત્રો રાજભવનથી કરીને પાર્લામેન્ટ સુધી મિત્રો દરેક સરકારી મિત્રો તમે જોઈ રહ્યા છો કે તમામ સરકારી ઓફિસો મિત્રો સળગાવી દેવામાં આવી છે. મિત્રો, આનું કારણ એ છે કે મિત્રો Nepal ની અંદર 2થી 2.5 લાખ મિત્રો સોશિયલ મીડિયા અકાઉન્ટ બેન થઈ ગયા છે. અને મિત્રો એટલું જ નહીં પણ મિત્રો આનું કારણ રહસ્ય બહુ ઊંડું છે. એના માટે મિત્રો તમારે જો આ Nepal નું બધું તબાહીનું કારણ જોવું હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો TKMGUJRATI update દ્વારા તમને આગળના પાર્ટની અંદર મિત્રો આ બધું જ જોવા મળી રહેવાનું છે. તો રાહ કોની જોઈ રહ્યા છો? આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર અને subscribe કરો. અને મિત્રો Nepal ના જે મિત્રો કેપી શર્મા મિત્રો જે હતા પીએમ, એ મિત્રો છે ને મિત્રો અત્યારે Nepal છોડીને મિત્રો હેલિકોપ્ટર લઈને મિત્રો ભાગી ચૂક્યા છે. તો હા મિત્રો, આ તદ્દન એકદમ વાત સાચી છે. ત્યાં સુધી આપણી TKMGUJRATI update channel પર નવા હોય તો લાઇક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં તમને આવા અવારનવાર ન્યૂઝ જોવા મળી રહેવાના છે. તો રાહ કોની જોઈ રહ્યા છો? કરી નાખો આપણી ચેનલને subscribe. મળીએ બીજા વિડીયોમાં.